બેંક ઓફ બરોડા દ્વારા બારડોલીના ભાગ્યોદય હોટેલના પ્રાંગણમાં ભવ્ય NRI મીટનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં NRI ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બેંક ઓફ બરોડા દ્વારા બારડોલીના ભાગ્યોદય હોટેલના પ્રાંગણમાં ભવ્ય NRI મીટનું આયોજન કરવામાં આવ્યું. NRI મીટનું શુભારંભ દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવ્યું. આ પ્રસંગે બેંક ઓફ બરોડાના ઉચ્ચ અધિકારીઓમાં નિર્મલ પટેલ, આદર્શ કુમાર, મયુર ઇડનાની, સૌરભ વર્મા તેમજ મેઘના ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. મીટ દરમિયાન NRI ગ્રાહકો દ્વારા રજૂ કરવામાં આવેલા વિવિધ પ્રશ્નોના બેંક અધિકારીઓ દ્વારા સંતોષકારક નિરાકરણ કરવામાં આવ્યું. સાથે સાથે બેંક ઓફ બરોડાની NRI ગ્રાહકોને ઉપયોગી વિવિધ બેન્કિંગ સેવાઓ અને વિશેષતાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. કાર્યક્રમને NRI ગ્રાહકો તરફથી ઉત્સાહભર્યો પ્રતિસાદ પણ મળ્યો હતો.
આજે બારડોલીમાં બેંક ઓફ બરોડા દ્વારા NRI મીટનું આયોજન કરવામાં આવ્યું છે, તો સર, આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
NRI મીટ અમારા માટે બહુ પ્રાઇમ મીટિંગ છે, કારણ કે આ મીટિંગની અંદર અમે જે NRIs ભારતમાં આવ્યા છે અને અમારા કસ્ટમર્સ છે અથવા તો અમારા કસ્ટમર ન હોય તો બી અમને એમને બહુ ભાવપૂર્વક બોલાવીએ છીએ અને અમે એમને અમારી પ્રોડક્ટ વિશે સમજાવીએ છીએ. આજની તારીખમાં સુરત ઝોનની અંદર 4,500 કરોડનો NRIનો બિઝનેસ અમે બેંક ઓફ બરોડા સાચવી રહ્યા છીએ અને આ બેંક ઓફ બરોડા સતત નવી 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 પ્રોડક્ટ્સ લાવી અને NRI કસ્ટમર્સને નવી નવી ફેસિલિટીઝ આપી રહ્યા છીએ. આજની તારીખમાં અમે બોબ FX 1 કરીને પ્રોડક્ટ લોન્ચ કરી છે, જેમાં કસ્ટમર્સને ઓનલાઈન રેટ મળી જાય છે અને એમના પૈસા કન્વર્ટ કરાવી શકે છે. એની સાથે સાથે અમે RLFC deposit બી લોન્ચ કરી છે, which is rupee link foreign currency deposit, જેની અંદર નોર્મલ ડિપોઝિટ જે આપણે 6.5%ની આસપાસ જેનો એક વર્ષનો રિટર્ન મળતું હોય છે, એની સામે અમે 7.9% જેટલું રિટર્ન આપીએ છીએ અને 8% બી 2 યર્સ, 3 યર્સની ડિપોઝિટમાં મળે. So which is very very unique product કે જે અમે એકદમ ફોરેન કરન્સીમાં કન્વર્ટ કરીને ફોરવર્ડ બુકિંગ કરીએ છીએ અને we give them a highest return in the market. પણ સાથે safety is the main objective, કારણ કે બેંક is government bank. અમે PSU bank છીએ. Bank of Baroda second largest bank છે આજે ઇન્ડિયાની અંદર અને સાથે સાથે એટલી બધી ડિજિટલ સર્વિસીસ અમે આપીએ છીએ. અત્યારે તમે સાંભળ્યું હશે AI, right, artificial intelligence. તો અમે એની માટે artificial intelligence virtual relationship manager અમે વેબસાઇટ પર મૂકી દીધો છે, જે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ક્વેરી, એ કોઈ પણ વર્લ્ડના કોઈ પણ ખૂણામાં બેઠો હોય, એ પોતે એ વેબસાઇટ પર જઈ અને પૂછી શકે અને એના પ્રશ્નોને જવાબ મળે. અને તે સાથે સાથે અમે હવે ઓનલાઈન એકાઉન્ટ ઓપનિંગ પણ કર્યું છે કે જેથી એનઆરઆઈ ક્યાંય બી બેઠા હોય, વર્લ્ડમાં કોઈ પણ ખૂણામાં બેઠા હોય, પણ એમને બેંક ઓફ બરોડામાં એકાઉન્ટ ખોલાવવું છે, they need not worry. એ પોતે ત્યાંથી એક લિંકમાં જઈ અને એકાઉન્ટ ઓપનિંગની પ્રોસેસ શરૂ કરશે અને કેવાયસી બી વિડીયો કેવાયસીથી એ પોતાના કેવાયસી આપી શકશે. એટલે we are compliant bank. Reserve બેંકના દરેક ગાઈડલાઈનને કમ્પ્લાઇંગ કરીને એનઆરઆઈને સેફટી અમે આપીએ છીએ અને સારામાં સારું રિટર્ન પણ સાથે આપીએ. અને મોર ઇમ્પોર્ટન્ટલી હું તમને કહું, અમે જે માસ્ટર સ્ટ્રોક આપ્યો છે, માસ્ટર સ્ટ્રોક એકાઉન્ટ, એમાં એટલી બધી ફેસિલિટીઝ આપી છે. Sachin Tendulkar is our ambassador. તમે જ્યાં જ્યાં કેટલીય જગ્યાએ જોયા હશે કે સચિન તેંડુલકર માસ્ટર સ્ટ્રોકનું અકાઉન્ટની એડવર્ટિઝમેન્ટ આપે છે, કારણ કે માસ્ટર સ્ટ્રોક એકાઉન્ટની અંદર સારામાં સારી ફેસિલિટી એમને મળે છે. જેમ કે એ 10 લાખ જેટલી ડિપોઝિટ રાખતા હોય પણ એમને ઇન્ટરનેશનલ લોન્ચ ફ્રી મળે, ડોમેસ્ટિક લોન્ચ ફ્રી મળે, pickup facility anywhere in India, એ જ્યાં બી જતા હોય એમને પિકઅપ ફેસિલિટી, ડ્રોપ ફેસિલિટી મળી જાય ઓવર the call. અને સાથે સાથે અમે એમને ગોલ્ફ ક્લબના મેમ્બર બનાવીએ છીએ અને એની સાથે અનેક locker rent, processing fees, housing loan, various retail લોનની અંદર એમને ફ્રી અમે પ્રોસેસિંગ ફીસ આપીએ છીએ. આ બધી ફેસિલિટીઝ બહુ ઇનોવેટિવલી આઈડેન્ટિફાઈ કરેલી છે અને we want to C કે અમારા એનઆરઆઈ કસ્ટમર્સને બેસ્ટ સર્વિસીસ મળવી જોઈએ અને એ પ્રમાણે એટલે આજે આ કાર્યક્રમ તમે જોયો હશે, અમે ખાલી અમારી પ્રોડક્ટ નહીં પણ અમે વેલ્થ સોલ્યુશન બી આપીએ છીએ, હેલ્થ સોલ્યુશન બી આપીએ છીએ અને એની સાથે સાથે અનેક ઇન્સ્યોરન્સ પ્રોડક્ટ્સ બી એમને ઓફર કરીએ. We give them a bouquet of the products, not only traditional banking નહીં, એની સાથે સાથે એમને જે બી જોઈતું હોય બધું જ વન સ્ટોપ સોલ્યુશન. એટલે આ બેંક ઓફ બરોડા છે.
આનાથી એનઆરઆઈને શું બેનિફિટ થશે?
મેડમ, જે બેનિફિટ્સ છે એમાં તમે બી જાણો છો કે એનઆરઆઈને પોતાના દેશ જોડે એક એટેચમેન્ટ છે. એને હંમેશા એવું છે કે મારી જે ફોરેનમાં કમાયેલી વેલ્થ છે એ હું મારા દેશમાં આવીને ઇન્વેસ્ટ કરું, મારા દેશમાં આવીને એને પ્રોપર્ટી લઉં, અનેક જગ્યાએ મારા પોતાના એસ્ટાબ્લિશમેન્ટ બનાવું અને પરદેશમાં રહું છું પણ મારા દેશમાં મારું પોતાનું એક સ્થાન હોય, મારી પોતાની વેલ્થ હોય. તો we are the bank who are giving this solution કે જેથી એને દરેકે દરેક વસ્તુ બહુ જ સારી રીતે મળી શકે, એને રેમિટન્સના પ્રોબ્લેમ ના આવે, ગમે ત્યાંથી વર્લ્ડમાંથી રેમિટન્સ એને કરવું હોય તો આરામથી રેમિટન્સ કરી શકે, એને અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરવું છે ઇન્વેસ્ટમેન્ટ કરી શકે અને તદુપરાંત પોતાના બાળકો માટે એની પોતાની વારસાઈ કેવી રીતે કરવી, કારણ કે બાળકો ભવિષ્યમાં મોટા થઈને ભારતમાં આવશે તો એમના માટે શું? તો એમના માટે ઘર છે, એમની ડિપોઝિટ છે, એમના ઇન્વેસ્ટમેન્ટ છે, બધા જ અહીંયા અવેલેબલ છે. સો આ બધા જ બેનિફિટ અમે એનઆરઆઈના ધ્યાનમાં રાખીને એન્શ્યોર કરીએ છીએ કે as a Bank of Baroda we are their family bank.
So we are truly international bank, we are family bank for NRI customer.
Cameraman Kailash Kumavat કે સાથ નેહા સોની, બારડોલી.